રાજકોટમાં બનેલી અગ્નિકાંડની ઘટનામાં ત્રીસ માનવ જિંદગીના હોમાઈ જવાની ઘટના બાદ તંત્ર સીલિંગ સહિતના પગલાં લઈ રહ્યું છે, ત્યારે આગનો બનાવ બને ત્યારે લોકોને બુઝાવવા અંગેનું માર્ગદર્શન મળે તે હેતુથી ગાંધીધામ નગરપાલિકા, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ અને સેવા પ્રયાસ ફાઉન્ડેશન સંસ્થાના ઉપક્રમે ગાંધીધામ મધ્યે અગ્નિ બચાવ અંગે જાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો. ચાલો તો જાણીએ આયોજકોનું શું કહેવું છે.
અ, મારું નામ સમીર સોરઠિયા છે. હું અ, સેવા પ્રયાસ ફાઉન્ડેશન સાથે સંકળાયેલો છું. અમારા અસ્મિતાબેન બલદાણિયાએ એક વિચાર આપેલો કે ભાઈ, રાજકોટમાં જે હોનારત થઈ છે તો આપણે લોકોમાં જાગૃતિ કેવી રીતે લાવી શકીએ? તો અમે આ વિચાર અ, તેજસભાઈ શેઠ, નગરપાલિકાના પ્રમુખશ્રી ને આપ્યો અને એમણે અને અ, જે પ્ર- આપણા ચેમ્બર ઓફ કોમર્સના ભુજભાઈ છે, એમને વધાવી લીધો અને એમણે કીધું કે અમે તમામ વ્યવસ્થા કરી આપીશું, તમે આનું આયોજન કરો. અને ખૂબ સરસ આયોજન છે અને આજના સમયની આ રિક્વાયરમેન્ટ છે. અમારી સાથે આરકે સેફ્ટી અને ફાયર સેફ્ટી અને સેફવે સેફ્ટીના ની ટીમ બી હાજર હતી. અમારી સાથે મતિયાભાઈ બી હાજર હતા અને પરમારભાઈ બી હાજર હતા, જે ટેકનિકલ ટીમ નું માર્ગદર્શન કરી રહ્યા હતા. ખૂબ સરસ કાર્યક્રમ થયો.
આજરોજ ગાંધીધામ નગરપાલિકા અને ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અગ્નિ અંગે જાગૃતિ કાર્યક્રમ જે રાખવામાં આવ્યો હતો, અ, કારણ કે લોકોમાં અત્યારે જે રાજકોટમાં બનાવ બન્યો ત્યારબાદ જે ચેકિંગ ચાલી રહ્યું છે તો વેપારીઓમાં ગભરાટ હતો, માટે આજે એના માટે એક અ, જાગૃતિ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને એમાં ગાંધીધામના નગરજનોએ સારો એવો લાભ લીધો હતો.
एक्सटर्नल जलना नहीं होता है, इंटरनल भी पूरा आपका जो सांस की जो नली होती है ना, वो भी कार्बन डाइऑक्साइड से काफ़ी जल चुकी होती है।
જી, મારું નામ મતિયા કમલેશ છે. હું છું ફાયર ફાયર સેફ્ટી ઓફિસર જનરલ. આજ રોજ અ, ગાંધીધામ નગરપાલિકા તથા અ, ગાંધીધામ ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા ઝંડા ચોક ખાતે એક ફાયર અગ્નિ જાગૃત જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન રાખેલું હતું.
और नॉर्मली उस टाइम पे अगर आपके पास कुछ भी नहीं है, मतलब आपके पास ना कोई मेडिकल टीम है ना कोई रेस्क्यू टीम है, तो आप ये भी कर सकते हो। हाँ, क्योंकि अगर जला हुआ होगा तो पूरा आपका भी कपड़ा गंदा हो सकता है, एक है। लेकिन अगर ह्यूमैनिटी साइड देखा जाए तो आपको चेस्ट कंप्रेशन ही देने होंगे और कोई ऑप्शन है भी नहीं।
ઓપન ટુ ઓલ હતું, જેના અંદર ગાંધીધામના રહેવાસીઓને એક આમંત્રિત અ, પાઠવવામાં આવેલું હતું, જેના અંદર અહીં આપણે ફાયર સેફટી બાબતે એક સારું એવું નોલેજ આપવા માટેનું એક કાર્યક્રમ રાખવામાં આવેલું હતું, જેના અંદર આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આગ લાગે છે ત્યારે આપણે આપણા મગજમાં એવા પ્રશ્નો હોય છે કે આને આગને આપણે કેવી રીતના બુઝાવશું ને આગ ફેલાય છે એને કેવી રીતના અટકાવશું, એને આગ બુઝાવવા માટેના સાધનો કયા હોય છે, જેનું આપણે જાગૃતિનો અભાવ એક જોવા મળેલો છે.
हाँ, और फिर जैसी मेडिकल टीम आती है उनके पास तो जैसे ऑक्सीजन सिलेंडर्स और ये सब रहता है तो वो लोग डाल यही आप कर सकते हो। अगेन मैं एक ही बात बोलूँगी कि जो भी जल रहा है या जो भी है, बस उसको रेस्क्यू करके सेफ जगह पे लेके आइए। रिसेंटली एक इंसिडेंट हुआ था जहाँ पे एक बंदा रेलवे की पटरी पे कोलैप्स हो गए थे, तो उनको पहले हमने साइड में लिया प्लेटफॉर्म पे, जहाँ पे उनको गिरा सकते हैं फ्लैट सरफेस पे। हमने ट्राई किया उठाने का, नहीं उठा, हमने आर्टरी चेक की जो कैरोटिड आर्टरी है, उससे भी नहीं हुआ तो हमने सी पी आर किया।
જે અંતર્ગત ગાંધીધામ નગરપાલિકા, ચેમ્બર ઓફ કોમર્સ અને પ્રયાસ ફાઉન્ડેશનના માર્ગદર્શન હેઠળ અહીં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો હતો, જે જનતાને એક સારો એવો ઉદ્દેશ્ય આપવા માટે અને આગ લાગતા સમયે આપણે આગથી કેવી રીતના બચવાનું છે, આગને કેવી રીતના બુઝાવવાનું છે, કયા સાધનોનો ઉપયોગ કરવાનો છે, એના વિશે વિસ્તૃત માહિતી આપ આપેલી હતી.
वो अंकल बच गए थे और उनका थ्रोम्बोलाइसिस भी हो गया था टाइम पे। मतलब मेरा कहने का मतलब है कि it is effective. मतलब आउट ऑफ हंड्रेड पाँच से छह लोगों को तो बचा ही सकते हो, ऐसा नहीं है। मतलब it's very effective और कोई भी दे सकता है, ऐसा नहीं है कि हम लोग ही, कोई भी दे सकता है। इसको करना है चेस्ट कंप्रेशन देना।
અને એક આગ લગાડીને લાઈવ ડેમોન્સ્ટ્રેશનનું એક કાર્યક્રમ પણ અહીં ગોઠવેલો હતો, જે જનતાને એક એવો પણ પ્રયાસ આપણે કરેલો છે કે ખરેખર આગ લાગે ત્યારે આગ કેવી હોય છે અને કયા સાધનોનો આપણે ઉપયોગ કરી અને આગને બુઝાવીશું, આના વિશે સંપૂર્ણ માહિતી આપેલી હતી.
ખૂબ ખૂબ આભાર ડૉક્ટર શિવાનીબેન. હવે હું સેવા પ્રયાસના ફાઉન્ડર અસ્મિતાબેન બલદાણિયાને વિનંતી કરીશ કે આ સફળ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરે.
ચેમ્બર ઓફ કોમર્સ તથા અન્ય સંસ્થાઓથી પધારેલા હોદ્દેદારો, સેવા પ્રયાસ ફાઉન્ડેશનની ટીમ તથા ફાયર સેફટીના તમામ સમગ્ર ટીમ
સૌથી પહેલાં હું આપને જણાવવા માંગુ છું કે અત્યારે આખા ગુજરાતના અંદર ફાયરના અને બાંધકામ પરમિશન ન હોવાના કારણે સીલિંગના ઝુંબેશો ચાલી રહ્યા છે. જે ઝુંબેશો અંતર્ગત આપણા ગાંધીધામ નગરપાલિકા અને આખા કચ્છ જિલ્લાના અંદર આ કામગીરી ચાલી રહી છે.
અને કમલેશભાઈ માતિયા, સચિનભાઈ પરમાર, આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આજના આ કટોકટીના સમયમાં સર્વે અહીં ઉપસ્થિત રહ્યા અને આજે અગ્નિ બચાવ અંગે જાગૃત કાર્યક્રમ જે યોજવામાં આવ્યો એમાં આપ સર્વે ઉપસ્થિત રહ્યા, એના માટે ખૂબ ખૂબ આભાર આપ સર્વેનો.
જે અંતર્ગત ડિપાર્ટમેન્ટમાં એક એક ટીમ પણ એવી બનાવેલી છે જે સીલિંગની કામગીરી કરી રહી છે. જે બિલ્ડિંગ ફાયર એનઓસી લેવા પાત્ર છે એમને નોટિસ આપી અને સીલિંગની કામગીરી કરે છે. જેના અંતર્ગત આપણે એક એવી જાગૃતિ પણ મારા દ્વારા હું આપને જણાવવા માંગુ છું કે આપણું જે બિલ્ડિંગ ખરેખર ફાયર એનઓસી લેવા પાત્ર છે, ફાયરના સાધનો રાખવા પાત્ર છે, તો એ બિલ્ડિંગના અંદર તમે ફાયરના સાધનો રાખશો, ફાયર એનઓસી મેળવશો, તો હું પણ એ આપના માધ્યમથી ચોક્કસપણે કહેવા માંગુ છું કે એમાં કોઈ ગભરાવાની જરૂર નથી.
Thank you. તેજસભાઈ, આપણે સેવા પ્રયાસની પૂરી ટીમ અને ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ તથા એમની ટીમ અત્રે ઉપસ્થિત અહીંયા સર્વે આવે અને એક ગ્રુપ ફોટો માટે. ફાયર સેફટીની પૂરી ટીમ પણ આવી જાય, વિશાલ મહેશ્વરી અને એમની team.
આપણે ફાયર એનઓસી ફાયરના સાધનો વસાવી, Fire NOC લઈ અને આપણે આપણી જનતાને, આપણા આપણી બિલ્ડિંગમાં આવી રહેલા વ્યક્તિઓને આપણે સેફટી પ્રદાન કરવા માટેનું એક આ આયોજન છે.
Thank you so much Sapna madam, આપ આપનો કિંમતી સમય આપી અને ડોક્ટર શિવાની દલાલ, આપે ખૂબ સરસ સમય આપ્યો.
જે છે કે આપણા ઘરના અંદર આગ લાગે તો ત્યારે આપણે શું કરવું જોઈએ? સૌ પ્રથમ તો આપણે આગ લાગે ત્યારે આપણે શું કરીએ? ગભરાઈ જઈએ છીએ. પહેલી વસ્તુ કે આપણે ગભરાવાનું નથી. આપણે મારા પ્રાવેદન દ્વારા એક એ પણ એક આપણે આયોજન કરવાનું હોય છે કે આપણે આગ બુઝાવવા માટેના સાધનો આપણા ઘરના અંદર વસાવવા જોઈએ. જે પણ જગ્યાએ આગ લાગી છે એ આગને બુઝાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રોપર ટેકનિક આપણને શીખવી જોઈએ. એના માટે આપણે યુટ્યુબ ઉપર અને ગૂગલ ઉપર સંપૂર્ણ માર્ગદર્શી દર્શિકા પણ આપેલી છે, જેનો આપણે ઉપયોગ કરી ને આગને બુઝાવવી જોઈએ. બાકી તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આગ બુઝાવવા માટે આપણા સરકારશ્રી દ્વારા જે નગરપાલિકાના અંદર ફાયર ડિપાર્ટમેન્ટનું એક શાખા હોય છે, એ શાખા ઉપર પણ આપણે કોલ કરવો જોઈએ. કોલ કરવા માટેના આપણે જે નંબર જે છે એ આપણે નગર ખુદની નગરપાલિકામાં અવેલેબલ પણ છે. અને બીજું કે આપણા આપણને એ નંબર યાદ પણ નથી, તો એ નંબર માટે હું તમને જણાવી દઉં કે તમે એકસો આઠને પણ કોલ કરી શકો છો. એકસો આઠ દ્વારા તમે સપોઝ સચોટ એમને માહિતી આપો કે મારા આ એરિયા, આ વિસ્તાર, આ ઘર નંબર, આ જગ્યાએ આગ લાગી છે, આ શહેરમાં આગ લાગી છે, તો એમના દ્વારા જેટલો જે પણ જે કોલ છે એ લોકલ ફાયર ડિપાર્ટમેન્ટને કોલ કરવામાં આવે છે અને એના દ્વારા જે ફાયર ડિપાર્ટમેન્ટ છે સતર્કતાથી આપના ઘરે આગ બુઝાવવા માટે આવી જાય છે. પણ જ્યારે પણ આપણે આગ લાગે ત્યારે આપણે ગભરાવા ગભરાયા વગર જેટલું પણ કમ્બસ્ટેબલ મટીરિયલ જે છે એને આપણે બહાર કાઢી લેવું જોઈએ, એવું જરૂરી છે.
જી, હવે અત્યારે બેઝિક ક્વેશ્ચન બધાનું એવું પણ છે કે સર, ફાયર એનઓસી લેવા માટે આપણે શું કરવું, કેવી રીતના કયા ડોક્યુમેન્ટનો ઉપયોગ કરવાનો છે, કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે. તો અમારા દ્વારા એક ક્યુઆર કોડ સ્કેનર બનાવેલું છે, જેને કેમેરા દ્વારા સ્કેન કરવાથી એના અંદર સંપૂર્ણ માર્ગદર્શિકા એમાં આપેલી છે, જેમાં કયા ડોક્યુમેન્ટનો આપણે ઉપયોગ કરવાનું છે, નવું ફાયર સેફ્ટી સર્ટિફિકેટ પોર્ટલ કેવી રીતના ઉપયોગ કરવાનું છે એના વિશે પણ સંપૂર્ણ માર્ગદર્શિકા આમાં આપેલી છે. કયા ડોક્યુમેન્ટ્સનો ઉપયોગ થશે, કયા ડોક્યુમેન્ટમાં શું ભરવાનું છે એની પણ આ સંપૂર્ણ માર્ગદર્શિકા ડોક્યુમેન્ટ ફાઇલ અને પીડીએફ ફાઇલમાં આપ આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે, જેના થકી આપણે અરજી કરવામાં કોઈ પણ મુશ્કેલી ન સર્જાય.